ટ્રેપ ક્વોરી ઉદ્યોગ બંધ કરેલ છે તે બાબતથી ગુજરાતની બ્લેક ટ્રેપ ક્વોરી લીઝ બંધ કરેલ છે તેના સમર્થનમાં તથા ક્વોરી ઉદ્યોગના લાંબા સમયથી પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા અંગે જિલ્લા ક્વોરી એસોસિએશન દ્વારા કલેક્ટર મહેસાણાને અપાયું આવેદનપત્ર. Story report by Mayur Pandya.
Collector કચેરી આવવાની જરૂર પડી?
કલેક્ટર કચેરી આવવાની જરૂરિયાત એટલા માટે પડી કે અમારે ખાણ ખનીજ અને જીપીસીબી તરફથી જે અમને કનડગત થાય છે ઇસી સર્ટિફિકેટમાં, માઇનિંગમાં અને વાયોલેન્સ તરફથી, જે સરકારે આજે 60% કોરીઓ ગુજરાત આખાની બંધ કરી છે અને બીજી પણ 20% બંધ કરવા જઈ રહી છે, તો એના અનુસંધાને આ 2 તારીખથી ગુજરાત કોરી એસોસિએશને બંધનું એલાન આપેલું છે. આજ દિન સુધી બંધ અમે સંપૂર્ણપણે પાડ્યો છે, છતાં પણ સરકારે આ પ્રશ્નના મુદ્દે કોઈ હજી સુધી નિરાકરણ થયું નથી. તો એના અનુસંધાને આજે અમે કલેક્ટરશ્રીને પત્ર આપી અને માગણી કરી કે ઝડપીમાં ઝડપી અમારા આ પ્રશ્નો અને સમસ્યાઓનું નિરાકરણ થાય એવા પ્રયત્ન કરશું.
પ્રશ્ન કેવા ટાઈપનો પ્રશ્ન છે, સમજાવશો?
એક રોયલ્ટી પાસનો પ્રશ્ન છે મોટા મોટો, કે ભાઈ રોયલ્ટી પેપર લેવા આવીએ તો સવારથી સાંજ સુધી બેસવું પડે. એ આજે જો બધું જ ઓનલાઈન થતું હોય તો ઓનલાઈન એ પણ નીકળવી જોઈએ રોયલ્ટી. બીજો પ્રશ્ન એ છે કે જો અમે રોયલ્ટી ભરતા હોય અને ઇસી સર્ટિફિકેટ જે તે સમયે માનો કે કેન્દ્ર સરકારમાંથી આપવાની વાત હતી, પછી રાજ્ય સરકારમાં આવી, ત્યારબાદ જિલ્લા લેવલે આવી, તો જિલ્લા લેવલે ટૂંક સમયમાં બધા જે ઇસી ઇસ્યુ કર્યા અને એ વસ્તુ તો અમે અજાણ છીએ કઈ કઈ પ્રોસેસ હોય છે, કે માઇનિંગ વિભાગના અધિકારીઓ પણ એવું કહેતા કે કઈ પ્રકારની આ વ્યવસ્થા કરવી એ બી એમને બી ખબર નથી. તો એજન્ટો થ્રુ એમને કોઈના જીરોમાં, કોઈના 40,000નો, કોઈના 20,000નો, કોઈના લાખ ટનનો આ ઇસ્યુ એમને ઇસ્યુ કરેલા. હવે માનો કે એ જ પ્રશ્ન અમે રોયલ્ટી જ્યારે ભરતા હોઈએ તો અમે દર મહિને અમારા એક એસ ફોર્મ હોય છે કે ભાઈ અમે 15,000 ટનનું વેચાણ કર્યું કે 20,000 ટનનું. માનો કે કોઈ દાખલા તરીકે 40,000 ટનનું ઇસી આપેલું છે, તો 40,000 ટનનો જે વકડા છે તો અમે એ માઇનિંગ વિભાગમાં રજૂ તો કરીએ જ છીએ કે ભાઈ ચલો અમારા 40,000 ટનનું થઈ ગયું, તો પછી એના ઉપર પેપર અમને કેમ આપ્યા? આમ આજે સરકાર અમને એમ કહેતી કે ભાઈ તમે વાયોલેન્સમાં છો, કે ભાઈ તમે વધારાનું ખનીજ કાઢ્યું, પણ હવે જે કોઈ ખનીજ કાઢ્યું છે એ ખનીજની રોયલ્ટી અમે ભરેલી જ છે. બીજું સરકાર એવું કહે છે કે ઈસીમાં જે તમે વાયોલેન્સ કર્યું છે એ વાયોલેન્સના અમે 350 રૂપિયા ગણીશું. જો 350 રૂપિયા આ સરકાર એવો દંડ આપતી હોય અમને ખનીજ ઉપર, કારણ કે તો એ પડતર કિંમત છે અને વેપારની કિંમત છે, તો એ વસ્તુ તો વ્યાજબી જ નથી. જો એ સરકારને કદાચ અમારી કોઈ ભૂલ થઈ હોય તો એ રોયલ્ટીના પ્રમાણે એના જે ચાર્જ થતો હોય એ ગણે તો એ માન્ય છે. આજે જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો આખા ગુજરાતની અંદર ગુજરાતના લાખો લોકો આ ધંધાના અંગાથી, રોજગાર અંગાથી સંકળાયેલા છે. આ ધંધાના લઈ કન્સ્ટ્રક્શન, રોડ, રસ્તા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું આના દ્વારા જ છે. હવે આની કરોડો અજબો રૂપિયાની ઇન્કમ છે સરકારશ્રીને, છતાં પણ જો અમારા જેવા નાના માણસોને કચડી નાખવાથી સરકારનું શું મળશે એ એક પ્રશ્ન અત્યારના યુગ સમયમાં તકલીફવાળો છે અમારા માટે. બીજું કે સામે દિવાળી છે. આ ધંધા રોજગાર અંગાથી ટ્રાન્સપોર્ટર, કોન્ટ્રાક્ટર, માનો કે ગ્રામ્ય લેવલે ઘર થતા હોય, શહેરોમાં બિલ્ડિંગો થતી હોય, શહેરોમાં રોડ રસ્તા આ બધું બનતું હોય, તો એની અંદર અસંખ્ય પ્રકારના લોકોની રોજગારી સંકળાયેલી હોય છે. આજે આ લોકો બધા પણ રોજગારીથી વંચિત થાય એવું અમને દેખાઈ રહ્યું છે. આજે એમની પણ અમે માફી માગીએ છીએ કોરી એસોસિએશન તરફથી, કારણ કે અમારી સમસ્યાઓને લઈને આજે બંધનું એલાન આપવું પડ્યું છે, ત્યારે જ અમે બંધ કર્યું છે. બાકી અમને એવો કોઈ શોખ બી નથી કે આમ લોકોની રોજગારી અમે છીનવીએ.